શું બનાવી રહી છે મીના? હલવાવીને મનોમોહક સુગંધ લેતો પ્રફુલભાઈ રસોડામાંથી આવતા આવતા પૂછવા લાગ્યા તો તેમની પત્ની મીનાબેને બોલ્યા, સમર ઇન્ટરવ્યૂ દેવા ગયો છે, બસ આવતો જ હશે. મને પૂરો વિશ્વાસ છે કે આજે તે નોકરી મળી જશે. પછી આપણે બધા મંદિરે જઈને ભગવાનને ભોગ ચડાવીશું. હા શ્રીમતીજી, હવે આપણી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. આખું જીવન મહેનત કરીને એક એક રૂપિયો ભેગો કર્યો હતો. ઘર ગીરવી મૂકીને લાખોનો ખર્ચો ઉપાડ્યો હતો. આજે જઈને સમરનું એન્જિનિયરિંગનું ભણવાનું પૂરું કરાવી દઈ શક્ય થશે. હવે તો બસ ખુશખબર મળી જાય તો બસ હું ગંગા નાહી લઉં. સમરના માતા પિતા હજી આ બધી વાતો કરી જ રહ્યા હતા ત્યારે શરમ ઘરની અંદર આવ્યો. તેનો ચહેરા પર નિરાશાનો ભાવ ઉમેરાઈ રહ્યો હતો. તેવો મુરઝાયેલો ચહેરો જોતા તેની મમ્મી બીનાબહેનનું હૃદય જોરથી ધડકવા લાગ્યું અને ત્યાં પિતાની આંખોમાં રહેલા સપનાઓના મહેલ એક જ એક ઈંટમાં ધરાશાયી થઈ ગયો. થોડીવારમાં જ નિર્ણાયક સ્વરમાં અવસર બોલ્યો, પપ્પા, હવે હું પણ તમારી જેમ જ જેમ ગાર્ડની નોકરી કરી લઉં છું. જ્યાં સુધી સારી નોકરી ન મળે ત્યાં સુધી હું એમ જ નવરો ઘરમાં ન બેસી શકું ને ઘરનો ખર્ચો ન ચલાવવો જોઈએ. એટલું કહેતા કહેતા સમરનો અવાજ ધુમાઈ ગયો અને આટલું સાંભળતા તેના પિતા રડવા લાગ્યા. પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. પિતા રડવા લાગ્યા અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. તે હતાશ થઈ ગયા હતા, નિરાશા થઈ ગયા હતા અને નિરાશ સ્વરમાં તે બોલ્યા, જેવી તારી મરજી બેટા. સમરે ગાર્ડની નોકરી કરવાની શરૂ જ કરી લીધી, પરંતુ અડોશ પડોશના વાળાએ અને સગા સંબંધીઓ પણ ક્યાં મૂકવાના હતા. આ જ નોકરી કરવી હતી તો શું જરૂર હતી બાપનું આટલું બધો ખર્ચો કરાવવાની? વખત શરમે આ વાત સાંભળતા મળી અને આ સાંભળતા જ તેમનું હૃદય થઈ ગયું. અહીં કરજદારો સાથે લગભગ રોજ માથાકૂટ કરતા હતા. તેના પિતા પણ થાકી ગયા હતા. પોતાના વૃદ્ધ માતા પિતાના વ્યસ્ત ચહેરો જોઈને સમરનું હૃદય ભાગી પડતું હતું અને તે રડવા માંગતો હતો. તે ઉદાસ થઈ જતો હતો. તે વિચારવા લાગતો કે શું ફાયદો આવી જિંદગીનો, જો માતા પિતાના મુશ્કેલીઓ પણ બહાર ના કાઢી શકું તો. જિંદગીથી હતાશ થઈને તેણે નક્કી કરી લીધું કે હવે પોતાના જીવન લીલા સમાપ્ત કરી નાખશે અને આવો વિચાર કરીને તે ઘરની બહાર નીકળ્યો. જેટલી ઝડપથી તે પગમાં ચાલી રહ્યો હતો તેના કરતાં પણ વધારે ઝડપથી તેના દિમાગમાં નિરાશાપૂર્વ વિચારો આવતા જ હતા, પરંતુ પોતાની જિંદગી સમાપ્ત કરવા માટે તેનો કોઈ ઉપાય સૂઝી નહોતો હતો. વિચારવા લાગ્યો. થોડો સમય તેણે વિચારીને કોઈ બિલ્ડિંગની છત ઉપરથી નીચે કૂદવાનું લગાવી દીધું, પરંતુ આગળ ક્ષણે વિચાર આવતો કે જો ગંભીર રીતે ઘાયલ થયો અને જીવતો રહી ગયો તો માતા પિતાના માથા પર પૂરી રીતે બોજ બની જઈશ.
આ જ વિચારીને વિચારમાં ને વિચારમાં તે ચાલતો રહ્યો. રસ્તા પર ચાલતો જઈ રહ્યો હતો. વિચારતા વિચારતા અચાનક તે રસ્તાની વચ્ચેવાળા આવી ગયો. એનાથી પહેલેથી એક તે કંઈક સમજી શકે, સામેથી એક મોટી એક લક્ઝરી કાર આવી અને તેને જોરદાર ટક્કર મારી અને તે ઘાયલ થઈ ગયો. અને ટક્કર મારતા જ મારી ધીમી ટક્કર લાગતા જ અસર છૂટકીને રસ્તા પર બીજા કિનારે જઈને પડ્યો અને બેભાન થઈ ગયો. થોડીક જ વારમાં મીડિયાવાળાએ આ વાત આગની જેમ ફેલાઈ ગઈ. એ જુઓ, મોટા મોટા બિઝનેસમેન એવી રીતે પોતાના ઘમંડમાં ચૂર થઈને ધંધાધૂંધ ગાડી ચલાવે છે કે ગરીબ લોકોની જિંદગીની કિંમત નથી જાણતા. આવા ઘમંડી લોકોને સજા મળવી જોઈએ. એ ગાડીની અસર ટક્કર થઈ હતી તે ગાડીના શહેરના એક જ ખૂબ મોટા બિઝનેસમેનના દામોદરભાઈની હતી કે જે રાજનીતિના પાર્ટીના સદસ્ય પણ હતા અને ખૂબ ઈમાનદાર અને દેશભક્ત વ્યક્તિના દામોદર કોઈ ખોટું કામ કરવાનો વિશ્વાસ નહોતો રાખતા, ના કોઈ ભ્રષ્ટાચારી હાથ દેતા હતા. પરંતુ આજે જ્યારે તેમની ગાડી એક ગરીબ ગંભીરને ઈજા થઈ ગઈ તો અન્ય રાજનીતિઓ પાર્ટીઓ સદસ્યોને તેમના બદનામ કરવા માટે લોકોએ મળી ગયા. જોકે સમરને તેમની પોતાની ગાડીથી હોસ્પિટલ પહોંચાડ્યો અને ભરતી કરાવ્યો હતો, પરંતુ છતાં તેમણે તેમને બદનામ કરવા માટેનું કાવતરું ચાલી જ રહ્યું હતું. તેના ભાગરૂપે બે લોકો સમર પાસે આવ્યા. સમરસને વખતે ભાનમાં આવ્યો અને તે લોકોએ મોઢે માંગ્યા પૈસા લાલચ આપવા આપતા કહ્યું કે દામોદરભાઈનો વિરોધ ફરિયાદ કરજે અને ચૂપચાપ ત્યાંથી જતો રહેજે. થોડીવારમાં જ દામોદરભાઈ પણ ત્યાં પહોંચી ગયા અને મીડિયાવાળાએ પણ તેમને ઘેરી લીધા, પરંતુ કોઈની સાથે પણ વાત કર્યા વગર તેઓ તરત જ સમરને મળવા અને હાલચાલ જાણવા માટે તેની પાછળ પહોંચ્યા. પરંતુ સમરનું નિવેદન લેતા માટે પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં પહેલાં જ પહોંચી ગયો હતો અને સવાલ કરી રહ્યા હતા, સમરે એક્સિડન્ટ કઈ રીતે થયું, શું થયું, તમે કંઈ પણ યાદ યાદ છે? સમરે બે ક્ષણો માટે પોતાની આંખો બંધ કરી અને તેને પોતાના પિતાને આપવાને આપેલી શિક્ષા યાદ આવવાની લાગી અને ભલે ગમે તે થઈ જાય પરંતુ હંમેશા સત્યની સાથે જ ઊભા રહેવું જોઈએ. ત્યારે સમર બોલ્યો, ઇન્સ્પેક્ટર સાહેબ, આ એક્સિડન્ટ ફક્ત મારી જ ભૂલના કારણે થયું છે. હું તે સમયે ખૂબ જ વધારે ચિંતામાં હતો. ચાલતા ચાલતા ખબર નહીં કઈ રીતે હું રસ્તાની વચ્ચોવચ્ચ પહોંચી ગયો અને અચાનક એક્સિડન્ટ થઈ ગયો. તેની વાત સાંભળતા ઇન્સ્પેક્ટર કહ્યું, સમર, એકવાર ફરીવાર વિચારી લે, ક્યાંક તું આ કોઈ વાત પ્રભાવ પ્રભાવમાં આવીને તો નથી કરતો ને? ને કેમ તે ભૂલ તારી હશે તો તે હોસ્પિટલમાં ખર્ચો પણ તારે જ ભોગવવો પડશે. એટલે સમર બોલ્યો, સર, મારા માતા પિતા હંમેશા મને સાચું બોલવાનું જ શીખડાવ્યું છે. મારા માટે આજે પણ સાચું જ બોલીશ. આમાં કોઈની કંઈ ભૂલ નથી. હોસ્પિટલમાં પડેલા સમરને મળવા બધા સગા સંબંધી પણ આવતા લાગ્યા.
અને બધાને સમરનો નિર્ણય નિંદા કરતા હતા. તેને મૂર્ખ કહ્યો, કેમ કે આજે તેની પાસે તક હતી કે તે આટલા મોટા બિઝનેસ પાસેથી જોઈતા એટલા રૂપિયા ઉપાડી લેતો, તે પડાવી લેતો અને લઈ લેતો હતો. પરંતુ તેણે એવું જ ન કરીને પોતાના જ પગ પર કુલ્હાડી મારી દીધી. સમરના નિવેદન આધાર પર દામોદરભાઈએ નિર્દોષ કરાર કરી દેવામાં આવ્યા. પરંતુ જ્યારે સમરને હોસ્પિટલમાંથી રજા મળવાની હતી તો સમરના અને તેના માતા પિતા ચિંતામાં પડી ગયા કે બિલની ભરપાઈ કેવી રીતે કરશે. પરંતુ પૂછવા પર ખબર પડી કે બિલ તો પહેલાંથી જ ભરી નખાવવામાં આવ્યું છે. પંદર દિવસ હોસ્પિટલમાં વિતાવ્યા પછી સમરના પોતાના માતા પિતા સાથે ઘરે આવ્યો. પરંતુ હવે ફરીવાર એ જ મુશ્કેલ હતી કે આખરે ઘરનો ખર્ચો કઈ રીતે ચલાવવાનો. આજે અચાનક એક કાર આવીને તેના ઘરનું જેના સમરનું એક્સિડન્ટ થયું હતું તે સમરના ઘરની બહાર આવીને ઊભી રહી. આટલી મોટી કાર જોઈને આસપાસના લોકો પણ હેરાન રહી ગયા. દામોદરભાઈ તે ગાડીમાંથી ઉતર્યા અને સમરવને મળવા માટે તેના ઘરમાં ગયા. આટલા મોટા વ્યક્તિ પોતાના નાનકડા એવા ઘરમાં આવતા જોઈને સમરના માતા પિતા હળબળાઈ ગયા. પછી દામોદરભાઈ સમરની પાસે રાખ રાખેલી જૂની ખુરશી ઉપર ખૂબ જ સનાહથી બેઠા. બોલ્યા, સમર, તારી ઈમાનદારી જોઈને મને ખૂબ જ સારું લાગ્યું. મારા ધંધાને સંભાળવા માટે મારે તારા જેવો જ એક ઈમાનદાર વ્યક્તિ હંમેશા તલાશી રહ્યો છું. હું ઈચ્છું છું કે તું મારી કંપનીનો મેનેજર પર પદ ઉપર કામ કર. આ પર આ વાત સાંભળતા જ સમરના ચહેરા પર એક મુસ્કાન આવી અને તેનો માતા પિતા ખુશીનું કોઈ ઠેકાણું જ ન રહ્યું. પોતા ત્યારે સમરના હાથમાં પાંચ લાખ રૂપિયાનો ચેક પકડાવી દામોદરભાઈ બોલ્યા, આ લે, આ મારી તરફથી તારી ઈમાનદારીનું ઇનામ છે. પૂરી રીતે ઠીક થાય બાદ તું નોકરી જોઈન કરી લેજે. સારા પગારની સાથે સાથે તને કંપનીની તરફથી એક ફ્લેટ, એક ગાડી પણ આપવામાં આવશે. સમર બહુ જ ખુશ થઈ ગયો હતો ને આ સાંભળતા જ તેનું સમરનો માતા પિતા આંખોમાંથી હળહળીને આંસુ વહી નીકળ્યા. તેમણે હાથ જોડીને દામોદરભાઈને ધન્યવાદ કર્યો. એટલે દામોદરભાઈ બોલ્યા, ધન્યવાદ તો મારે તમારો લોકોનો કરવો જોઈએ. તમારી પાસે તક હતી, તમારી પાસે એવી જગ્યા પણ હતી અને તમે એક તક તકનો ફાયદો ઉપાડી મારી પાસેથી મોઢે માંગેલી રકમ ઉપાડી શકતા હતા, પરંતુ તમે એવું કર્યું નહીં. મને ખુશી છે, આજના સમયમાં પણ આવા ઈમાનદાર લોકો મળે છે. એવું કહીને દામોદરભાઈએ સમરને પોતાનો ફોન નંબર આપ્યો અને જતા રહ્યા. સમર અને તેના માતા પિતા હજુ સુધી વિશ્વાસ નહોતી કરી શકતા.
તે નિયતિ પણ કેવો કેવો ખેલ રચે છે. તેની આંખોમાંથી ખુશીના આંસુ રોકાવાનું નામ જ ન હતા લેતા. આજે સમરની મમ્મી ફરીવાર હલવો બનાવ્યો અને ભગવાનનો ભોગ ચડાવવા માટે ખુશી ખુશી મંદિર ગયા. મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે ગમે તેવી પરિસ્થિતિમાં આપણે સત્યનો સાથ છોડવો ન જોઈએ, કેમ કે અંતમાં તો હંમેશા જીત તો સત્યની જ થાય છે. આજની આ ટૂંકી વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખીને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો ફરી મળશું નવી વાર્તા સાથે. જય શ્રી રામ. કોમેન્ટ બોક્સમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.